નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજનો વિડીયો છે ખભાના દુખાવામાં રાહત આપતા કેટલાક વ્યાયામ. હું અહીંયા છ વ્યાયામ બતાવીશ જે તમને ખભાનો દુખાવો ચાલુ છે, ઘણા વખતથી ચાલુ છે, તે તેમાં રાહત આપશે. પ્લસ તમારું નીચે જોઈને મોબાઈલ જોવાનું પ્રમાણ વધુ છે, તમારી નોકરી જ્યાં કરો છો ત્યાં વધારે બેસવું પડે છે, તો આ પણ તમને વ્યાયામ રાહત આપશે. પહેલા વ્યાયામમાં જમણો હાથ આગળ, ડાબો હાથ છે તેને નીચેથી પકડી અને જમણા હાથને વિરુદ્ધ બાજુ લઈ જવાનો છે. તમારી ક્ષમતા આટલી છે, આટલી છે, જે રીતની હોય સાઈડમાંથી બતાવું. જો આ રીતે તમારે જેટલું પણ જઈ શકાય એટલું, પછી ધીમેથી સામે અને રિલેક્સ. એવી જ રીતે ડાબો હાથ સીધો, જમણો હાથ નીચે, ઓપોઝિટ સાઈડ જેટલું લઈ જઈ શકો. પાંચ, ચાર, ત્રણ, બે, એક. એકદમ ધીમેથી સામે અને રિલેક્સ. બીજા વ્યાયામમાં નમસ્કાર કરવાનો છે, હાથ જોડવાના છે, પણ કઈ રીતે? જો બંને કોણી મળશે, બંને રિસ્ટ લાઈન અને નમસ્કારની મુદ્રા. તમને જ્યારે ખભાનો દુખાવો હશે, ખ્યાલ આવશે, એકદમ સ્ટ્રેચિંગ આવશે. જેટલું પણ હોલ્ડ કરી શકો. જો આ પોઝિશન હશે તો તમને એટલું સ્ટ્રેચિંગ નહીં આવે. બધી જ રીતે બાજુ બંધ કરવાની અને હોલ્ડ કરવાનું, કોઈ જ મુવમેન્ટ નહીં. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી રિલેક્સ. ત્રીજા વ્યાયામમાં કોઈ પણ એક હથેળી ઉપર બીજી હથેળી ઇન્ટરલોક કરવાનું છે હાથને, અને પોસ્ચર આ રીતે નહીં, બેક સ્ટ્રેટ, શોલ્ડર સ્ટ્રેટ અને સામ સામે બંને હાથ ખેંચવાના છે. તમારી ક્ષમતા મુજબ તમે ખેંચી શકો છો. પાંચ, ચાર, ત્રણ, બે, એક. સાઈડ ચેન્જ, જે હાથ ઉપર હતો એ હાથ નીચે ખેંચો સામ સામે. તમારી ક્ષમતા એક સેકન્ડ હોય, બે સેકન્ડ હોય તો વધારે ન કરવું. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી આ બધાને રાહત આપી અને રિલેક્સ. હવેનો વ્યાયામ ખૂબ જ અગત્યનો છે. સ્ત્રી હોય કે પુરુષ, વધારે કામ તમારાથી થઈ ગયું હોય, બાળકોને દફતર વધારે પકડાઈ ગયું હોય તો એક સ્ટ્રેચિંગ ખૂબ જ સરસ છે. તમે ચાલીસ પિસ્તાલીસ મિનિટ કન્ટિન્યુઅસ ઊભા છો અથવા બેઠા છો ત્યારે પણ તમને રાહત આપશે. બેક સ્ટ્રેટ સીધી તમને અસર કરશે ગરદન અને ખભા ઉપર. એકદમ ધીમે ધીમે એકથી બે વખત ક્લોક, ત્યાંથી રિવર્સ આવીએ. એક અને બે. રિલેક્સ. જો હવેના વ્યાયામમાં ખાસ જોવાનું છે, આપણી કોણીનો ભાગ છે એ આપણી કમરની સાઈડના ભાગમાં ચોંટી જશે અને હાથ છે એ ઓપન ક્લોઝ કરવાના છે. જો એકદમ સ્થિર ઊભા રહીને અથવા બેસીને તમે આ રીતે કરશો, સ્ટ્રેચિંગ નહીં આવે. અહીંયા ભાગ આવી રીતે ચોંટી જશે અને શ્વાસ ભરો, શ્વાસને છોડો. તમને દુખતું હોય આટલું થાય, આટલું થાય, તમારી કેપેસિટી પ્રમાણે. ત્રણ, બે, એક. રિલેક્સ. હવેના વ્યાયામમાં આપને જરૂર પડશે એક બારણેની અથવા તો દિવાલની, અને જો નેપકિન હોય તો તમે નેપકિન પણ લઈ શકો છો, અધરવાઇઝ એમનેમ પણ. નેપકિન સાથે કઈ રીતે કરવાનું છે? સિમ્પલ આપે આવી રીતે થોડા દૂર ઊભા રહીને ધીમે ધીમે હાથને ઉપર કરવાનો છે. હવે ખભાનો દુખાવો ચાલુ છે, વધારે નથી જઈ શકતા તો અહીંયા સુધી, અધરવાઇઝ ધીરે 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 તમે જ્યાં સુધી પહોંચી શકો ત્યાં સુધી રિવર્સ આવો અને રિલેક્સ. નેપકિન કે કંઈ તમારી પાસે છે નહીં તો સિમ્પલ એકદમ ધીમે ધીમે આવી રીતે ક્ષમતા પ્રમાણે વોક કરવાની અને પાછું આવવાનું. આ રીતે તમે બંને હાથનો ઉપયોગ કરીને કરી શકો છો. તો આ હતા છ સરળ તેમજ એટલા જ અસરકારક વ્યાયામ જે તમારી સ્ટીફનેસ છે ખભાના એરિયામાં, ગરદનના એરિયામાં જે સ્ટીફનેસ છે તેને દૂર કરશે, દુખાવામાં ધીરે ધીરે રાહત આપશે. પણ આ વ્યાયામ છે એક મહિનો નિયમિત રીતે કરશો તો તમને ડેફિનેટલી ચેન્જ લાગશે. જ્યારે પણ ખભાનો દુખાવો ચાલુ હોય, કોઈ જ કામ નથી કરી શકતા, ત્યારે આ વ્યાયામને અવોઇડ કરવાના. સાથે સાથે થોડી લાઇફસ્ટાઇલ, આપણા પોસ્ચરમાં, ઉઠવા બેસવામાં ધ્યાન રાખીએ. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.